મોટા ભાગે પતંગે બચાવી સોમવારે ટ્રાફિક એજ્યુકેશન એન્ડ વેલફેર સંસ્થા દ્વારા અઠવા ગેટ ચોપાટી પાસે બાઇક ચાલકોને પચાસ થી વધુ સેફ્ટી બેલ્ટ કરવામાં પોલીસ સુરત શહેર ટ્રાફિક આજ રોજ કરીને નિવારી શકાય તેમજ લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે જેથી કરીને પ્રાણ જે અકસ્માતો થાય છે નીચે પડવાથી એમાં ઘટાડો કરી શકાય અને પોતાનું જીવનને રક્ષણ મળી શકે અભિયાન જે મેન જંક્શન છે પીપલો ચોક આર આર મોલ વાય જંક્શન એવા અલગ અલગ જંક્શન આ કાર્યક્રમ આજ રોજ પણ ચાલુ છે અને નિરંતર ઉત્તરાયણ પછી પણ બે દિવસ સુધી ચાલુ રહેશે અને હાલ અમે ચારસો થી પાંચસો જેટલા સેફ્ટી બેલ્ટ નું વિતરણ કરી ચુક્યા છે તેમ છતાં મેક્સિમમ લોકોને આવરી શકાય એ પ્રમાણે અમે બેલ્ટ નું વિતરણ કાર્યક્રમ ચાલુ રાખશું